સુરતના અઠવાગેટ વિસ્તારમાં આવેલી મિશન હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. સુરતના અઠવાગેટ વિસ્તારમાં આવેલી મિશન હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી ઇન્ટેન્સિવ કેર યુનિટમાં લાગી છે, જે સમયે વોર્ડ ખાલી હતો અને ત્યાં કોઈ પણ દર્દી હાજર ન હતો. સુરત મહાનગરપાલિકાના મેજુરા ફાયર સ્ટેશનના અધિકારી અનુસાર આગ શોર્ટ સર્કિટને કારણે વિન્ડો એર કન્ડિશનરમાં લાગી હતી. ધુમાડો વધતા દર્દીને બહાર કાઢવામાં આવ્યા હતા. સ્ટ્રેચર પર દર્દીઓને નીચે લઈ અવાયા હતા. આગ લાગ્યા બાદ ધુમાડો સમગ્ર ગ્રાઉન્ડ ફ્લોર અને આસપાસના રૂમોમાં ફેલાઈ ગયો હતો, જેને કારણે ફાયર વિભાગે તાત્કાલિક દરવાજા અને બારીઓ ખોલી ધુમાડો બહાર કાઢ્યો. ઘટના સ્થળે દસથી વધુ ફાયર ફાઇટરની ટીમો પહોંચી હતી અને ઓક્સિજન માસ્ક પહેરી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. અગાઉ પણ સુરતમાં ફાયર સેફ્ટીનું નોર્મ્સનું પાલન ન કરનાર હોસ્પિટલો સામે કાર્યવાહી કરવામાં આવી છે. હોસ્પિટલોમાં આગ લાગવાની ઘટનાઓને ધ્યાનમાં રાખી સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરી હોસ્પિટલના ફાયર સેફ્ટી નોર્મ્સનું પાલન સુનિશ્ચિત કરવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઘટનાની વધુ માહિતી માટે સ્થાનિક સમાચાર માધ્યમો અને અધિકારીઓના નિવેદનોની રાહ જોવાઈ રહી છે. Bureau report, Sunil Ganjewala, Surat.
હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું. મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા.
ભરતભાઈ, મકાન પડ્યું છે, અવારનવાર અ, રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી નથી, શું કહેશો?
ના, એ લોકો રિપેરિંગ કાંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે.
આ રીતની ઘટના કેટલી ગંભીર કહેવાય છે?
ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ, પહેલી વસ્તુ એ છે.
આમાં કોની બેદરકારી કહી શકાય?
બેદરકારી તો મકાન માલિકની કહી શકાય, બાકી કોની કહેવાય?